ઉધના વિસ્તારમાં વધુ એક બાળકનું મોત નીપજવા પામ્યું છે. ફક્ત 7 મહિનાના બાળકને પેટના દુખાવા બાદ અંતિમ શ્વાસ લીધા છે. તો કે પરિવાર બાળક બીમાર હોવા છતાં પણ હોસ્પિટલ લઈ જવાને બદલે ભુવા પાસે લઈ જવા પામ્યો હતો. એના 2 દિવસ બાદ બાળકની તબિયત વધુ લથડી હતી અને હોસ્પિટલ લઈ જતા સમય રસ્તામાં તેનું કરુણ મોત નીપજવા પામ્યું છે. મૂળ વલસાડના અને સુરતના ઉધના વિસ્તારમાં આવેલા પટેલ નગરમાં રાજુ રાઠોડ પરિવાર સાથે રહે છે. સંચા ખાતામાં પોતે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. મૃતક દીકરા ઉપરાંત તેના પરિવારમાં પિતા, પત્ની અને 2 દીકરી પણ છે. ત્યારે સૌથી નાની અને એકનો એક દીકરો એવો આદિ 7 મહિનાની ઉંમરે જ અવસાન પામતા આખો પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો છે અને ક્યાંક ને ક્યાંક પોતાને કોસી પણ રહ્યો છે. જોકે તેને યોગ્ય સમયે દવાખાને લઈ જવામાં આવ્યો હોત તો આજે તેમનું બાળક જીવિત હોત. અંગે રાજુ રાઠોડે કહ્યું હતું કે આદિના જન્મ બાદથી તેનું સ્વાસ્થ્ય એકદમ સારું હતું. 4 દિવસ પહેલાં જ આદિને પેટનો દુખાવો થવા લાગ્યો હતો. તેથી આદિને રામચોકમાં આવેલા ભુવા પાસે પીછી મરવા માટે લઈ જવા પામ્યા હતા. જ્યાં તેઓ પહેલા દિવસે ગયા ત્યારે તેમને ભુવાએ સારું થઈ જશે તેમ કહી ઘરે મોકલી દીધા હતા અને 2 દિવસ પછી તેને પાછો લઈ આવવા માટે પણ જણાવ્યું હતું. ગતરોજ ફરી મૃતકને પીછી મરવા જવાનું હતું, પરંતુ તે લોકો ત્યાં જાય એ પહેલાં જ આદિની તબિયત વધુ લથડી ગઈ હતી, એટલે ગભરાઈને તરત જ તેને હોસ્પિટલ પહોંચાડવાની વ્યવસ્થામાં બહાર લાગી ગયા હતા. આદિની તબિયત વધુ લથડતા પરિવારે 108ને જાણ કરી હતી. 108માં સિવિલ હોસ્પિટલ લઈ જતા સમયે રસ્તામાં આદિનું મોત થયું હતું. સિવિલ હોસ્પિટલ પહોંચતા જ ફરજ પરના તબીબે આદિને મૃત જાહેર કર્યો હતો. માતાએ જણાવ્યું હતું કે પોસ્ટમોર્ટમ કરાવ્યું ન હતું. આટલા નાના બાળકનું કેમ પોસ્ટમોર્ટમ કરાવવું? તેથી પોસ્ટમોર્ટમ કરાવ્યું ન હતું. માસૂમ આદિના મોત અંગે જાણી પરિવાર શોકમાં સરી જવા પામ્યો છે.
કઈ નહીં થયેલું, ખાલી પેટમાં દુખતું હતું એટલે અમે છે તે વાવડી કપાવા લઈ ગયેલા. વાવડી 2 દિવસ કપાવી, 3 દિવસ કપાવવાની હતી, ખાલી 2 દિવસ કપાવી. કાલે દિવસ છોડી દેતું મારા પોરાને. કાલે લીંબુ ને એવું લેવા લઈ જવાનું હતું.
કાં લઈ ગયેલા લીંબુ લેવા?
અમે કશે નહીં લઈ ગયેલા અહીંયાથી, એટલે લઈ જવાનું હતું કાલનો દિવસ, પણ મારા પોરાને બપોરના જ આવું થઈ ગયું, પછી અમે જવાયું ને.
2 દિવસ પહેલા એને ક્યાં પીછી મરાવા ક્યાં લઈ ગયા હતા?
અમે ગયેલા હતા આ બાજુ રામચોક ગમે.
હા, તો હવે ભુવા છે?
ના, હા, ભુવા છે.
ભુવો છે.
હા.
તેને શું કીધું હતું?
કઈ નહીં, વાવડી થયેલી છે અમારામાં. વાવડી કે અમે બટાકા ને એવું ખાઈએ ને તો વાવડિયું થઈ ગયેલું હતું.
હા. હા.
હા, એટલે ઉપરનું દૂધ પીતો હતો ને મારા પોરો દુકાનમાંનું, એટલે ગમે તેનું દૂધ આવી જાય તો મારા પોરાનું વાવડી થઈ ગયેલી હતી.
હમ. હમ. ભુવાએ શું કીધું હતું પછી? શું કહીને મોકલ્યા હતા?
ગઈ ને કાલે ખાલી પાછા આવજો એમ કીધેલું હતું.
હા.
હા, તો કાલે અમારે આજે પરમ કાલે ગુરુવારે લઈ જવાનું હતું.
હા, એ પેલા પછી જ આવું થઈ ગયું.
મારા પોરાને બપોરના જ આવું થઈ ગયું.
હમ. પછી ક્યાં લઈ ગયા હતા? હોસ્પિટલ લઈ ગયા હતા?
સિવિલમાં લઈ ગયેલા, 108 આવેલી હતી ને.
હા, 108માં લઈ ગયા હતા. હા, પછી રસ્તામાં જ એવું થઈ ગયું કે?
બપોર રસ્તા પર જ એવું થઈ ગયેલું.
તો હોસ્પિટલ પહોંચ્યા પછી ડોક્ટરે શું કીધું હતું?
ડૉક્ટર કહે કે છોકરામાં કંઈ નથી, ખલાસ થઈ ગયો છે.
બીમાર હતો, તબિયત ખરાબ હતી.
શું થયું? એટલે કઈ રીતે?
એ પેટમાં દુખતું હતું. મેં તો કારખાનામાં હતો, આ લોકો જ ઘેરે હતા. મેં તો કારખાનામાં બોબિન ભરું ને એટલે કારખાનામાં હતો.
કેટલા દિવસથી?
કોણ?
કેટલા દિવસથી બીમાર હતો?
બાળક કેટલા દિવસથી બીમાર છે?
એ તો 1-2 દિવસમાં જ આવું થઈ ગયું અચાનક જ.
પછી ક્યાં લઈ ગયા હતા? હોસ્પિટલે લઈ ગયા હતા? ક્યાં લઈ ગયા હતા?
આપણે સિવિલમાં લઈ ગયા, એટલે દવાખાનામાં લઈ ગયા ને પછી અડધા રસ્તામાં જ આવી રીતના ઓફ થઈ ગયો મારો છોકરો, કેમ કે મેં તો કામ પર હતો.
અધે રસ્તા
એના પહેલા કેમ નહીં લઈ ગયા દવાખાને?
એટલે એટલું બધું નહીં હતું અમે વાવડી કપાવા ગયેલા.
એટલું બધું સારો જ પોયરો સારો જ હતો. હા હા.
વાવડી કપાવ.
હા.
પરિવારનો એકનો એક દીકરો આદિ દુનિયાને અલવિદા કરી જવા પામ્યો છે. પેટના દુખાવાથી પણ મૃત્યુ થઈ શકે એ જાણવા મળ્યું હતું. આ ઘટના બાદ ઉધના પોલીસે માસૂમ આદિના મૃતદેહને અંતિમ વિધિ માટે પરિવારને સોંપી દીધો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.